નમસ્કાર, હું વૈદ્ય Limesh Khatri. દિવાળીનો આ ઉજાસ પર્વ સામાજિક, ધાર્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ અગત્યનો છે. તો આ પર્વને આનંદપૂર્વક ઉજવતા મન, શરીર અને સમાજ ત્રણેય સ્વસ્થ રહે એ પણ એટલું જ અગત્યનું છે. તો આ પર્વને આયુર્વેદના સ્વાસ્થ્ય અને આનંદમય જીવનશૈલી સાથેના કન્સેપ્ટથી કઈ રીતના સેલિબ્રેટ કરીએ એ જાણીએ. મીઠાઈ તરીકે ખજૂર પાક, સિંગ તલની ચીકી, કોપરા પાક, મગસ વગેરે જેવા ઘરના બનાવેલા મીઠાઈઓનો પ્રયોગ રાખીએ. પીણા તરીકે વરિયાળીનો શરબત, ખસનો શરબત, લીંબુ પાણી, નારિયેલ પાણી વગેરે પ્રયોગ રાખીએ. નહાવા માટે ગરમ પાણીની અંદર કેસુડો, સુખડ, ચંદન વગેરે ઔષધોનો પ્રયોગ કે જે સ્કિનની હેલ્થ સારી રાખે. આખા શરીર ઉપર તલના તેલથી હળવો માલિશ આપીએ. સાથે જ કહેવાય ને કે ખોરાકની અંદર પેટના ચારે ભાગ ન ભરતા બે ભાગ સોલિડ ફૂડ, એક ભાગ લિક્વિડ ફૂડ અને એક ભાગ ખાલી છોડીએ કે જેથી એ સરળતાથી પચી શકે. અને સૌથી અગત્યનું કે આ તહેવારની અંદર સ્નેહભાવ અને આત્મપૂર્વક નિખાલસતાથી આપણે આસપાસના સ્નેહીજનોને મળીએ. આ જ રીતે તન, મન અને આત્માથી સ્વસ્થ અને આનંદમય જીવનશૈલીથી આ દિવાળીના ઉજાસ પર્વને સેલિબ્રેશન કરીએ. શુભ દીપાવલી.